મહિન્દ્રા થાર ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને અમદાવાદ લાવી રહેલા ૨ બુટલેગરોને ગાંધીનગર LCBએ ઝડપી પાડ્યા છે. જેમાં હિંમતનગર અમદાવાદ હાઈવે પરથી મહિન્દ્રા થાર ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને અમદાવાદ લઈ જવામાં આવી રહ્યો હોવાની બાતમીના આધારે ગાંધીનગર LCBની ટીમે ગિયોડ બ્રિજ નજીક વોચ ગોઠવી આ ગાડીને ઝડપી લીધી હતી. ત્યારે પોલીસે ગાડીના દરવાજા, બોનેટ તેમજ લાઇટોના ભાગે સંતાડી રાખેલો દારૂનો જથ્થો ઝડપી લઈ વટવાના ધવલ સિસોદિયા અને પાર્થ ગજ્જરની ધરપકડ કરી હતી. માતાના અંતિમ સંસ્કાર કરવા જઈ રહેલા અમદાવાદના એક પરિવારને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ભયંકર અકસ્માત નડ્યો છે, જેમાં અમદાવાદનો રહેવાસી પરિવાર અન્ય સંબંધીઓ સાથે માતાના અંતિમ સંસ્કાર કરવા જઈ રહ્યો હતો, ત્યારે એક્સપ્રેસ હાઈવે પર અચાનક આખલો સામે આવી જતા ગાડી બેકાબૂ થઈને ડિવાઈડર સાથે અથડાઈ હતી. ત્યારે કારમાંથી બહાર નીકળતાની સાથે જ પાછળથી આવી રહેલી ટ્રકે પતિ પત્ની સહિત 3 લોકોને કચડી નાખ્યા હતા, જ્યારે અન્ય ઘાયલ લોકોને હોસ્પિટલ ખસેડાયા હતા. અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ૨ પીએસઆઈએ તેમના પીઆઈ કેડી જાટ વિરુદ્ધ ત્રાસ આપ્યાની ફરિયાદ કરતા પોલીસ બેડામાં સન્નાટો વ્યાપી ગયો છે. નિકોલના પીએસઆઈ જેબી શિયાળે અમદાવાદ પોલીસ કમિશનર તેમજ ગૃહ વિભાગને પત્ર લખી પીઆઈ કેડી જાટ તેમને અપશબ્દો બોલી માનસિક ત્રાસ આપતા હોવાની ફરિયાદ કરી છે, જેમાં પીઆઈએ મહિલા અધિકારી સાથે પણ ગેરવર્તણૂક કરી હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. આ ઉપરાંત અન્ય એક પીએસઆઈએ પણ કંટ્રોલ રૂમમાં આ પ્રકારનો જ મેસેજ કરી ફરિયાદ કરી હતી. ત્યારે આ અંગે ડીસીપી દ્વારા પીઆઈ કેડી જાટ વિરુદ્ધ ખાતાકીય તપાસના આદેશ કરવામાં આવ્યા છે.